હેલો મિત્રો, રામ રામ ને સીતારામ બધાને. તો આજ છે મારો નવો બ્લોગ. મારા નવો બ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે છે ભાદરવી અમાસ. તો દરેક મારા યુટ્યુબ ફેમિલી મિત્રોને ભાદરવી અમાસની હાર્દિક શુભકામના. તો બન્યા રહેજો મારા બ્લોગમાં, તમને બતાવીશ ભાદરવી અમાસનો મેળો, એ પણ પૂરેપૂરો. કેમ કે આપણે કાંઈ બહુ આઘું તો જવાનું છે નહીં, અહીંયા આખલોલ જ મેળો ભરાય છે, આપણા ઘરથી ફક્ત 1 કિલોમીટર જ દૂર. તો બન્યા રહેજો મારા બ્લોગમાં, તમને બતાવીશ ભાદરવી અમાસનો મેળો અને કરાવીશ આખલોલ મહાદેવના દર્શન. તો મિત્રો, આપણે કાંઈ બહુ દૂર તો જવાનું છે નહીં, ફક્ત 1 જ કિલોમીટર દૂર જવાનું છે, એ પણ આપણા ઘરના નજીક, આપણા ઘરને આંગણે આખલોલનો મેળો કરવા. તો બન્યા રહેજો મારા બ્લોગમાં, તમને બતાવીશ આખલોલનો મેળો અને કરાવીશ આખલોલ મહાદેવના દર્શન. તો ફાઇનલી મિત્રો, આપણે થઈ ગયા છીએ તૈયાર મેળામાં જવા માટે. આપણે કંઈ બહુ ઝાઝુ તો તૈયાર થવાનું હોય તો થઈ ગયા છે તમારા ભાભી પણ તૈયાર અને થઈ ગયો છે મારો ભત્રીજો લક્ષુ પણ તૈયાર. હા, એ કહી તો દે, મેળામાં બધા આવજો. મેળામાં જવા માટે રેડી થઈ ગયા છે અને બહાર મારો ભત્રીજો લક્ષુ પડાવી રહ્યો છે ફોટા. તો ફાઇનલી મિત્રો, મારો કીટુ પણ તૈયાર થઈ ગયો છે ઇન બિન મારીને. એટલે ક્યાં ભાઈ પણ તું? આઈપા આઈપા. તો મારા બંને ભત્રીજા અને મારા મમ્મીએ ટાટા કહી દીધું. તો ચાલો આપણે જઈએ મેળામાં. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ આખલોલનો મેળો કરવા. મેં તમને અગાઉ પણ કીધું હતું કે આપણા ઘરથી બહુ દૂર છે નહીં, સાવ નજીક જ છે. તો બન્યા રહેજો મારા બ્લોગમાં, તમને બતાવીશ આખલોલનો મેળો અને કરાવીશ આખલોલ મહાદેવના દર્શન. તો મેળો શરૂ થઈ ગયો છે મિત્રો, ટ્રાફિક તમે જોઈ રહ્યા છો. તો મિત્રો, અહીંયા ભોળાનાથ દ્વારા ચોખા ઘીના શેરાની પ્રસાદી દેવામાં આવી રહી છે. તો ફાઇનલી આપણે લઈ લીધી છે પ્રસાદી. ભાઈઓને ફોન લખાવવો હોય તે અહીં લખાવી શકો છો. તો પુલ છે નાનો અને ટ્રાફિક છે ઝાઝુ. તો મિત્રો, આપણે આ પુલ પાર કરીને સામે મંદિરે જવાનું છે. તો ફાઇનલી મિત્રો, અત્યારે અમે પહોંચી ગયા છીએ આખલોલ મહાદેવના મંદિરે. જે મારી પાછળ તમે મંદિર જોઈ રહ્યા છો તે છે આખલોલ મહાદેવનું મંદિર. તો મિત્રો, આ છે આખલોલ મહાદેવનું સેલ્ફી ઝોન, જ્યાં તમે ફોટો લઈ શકો છો. તો બોલો હર હર મહાદેવ, હર હર મહાદેવ. તો ફાઇનલી મિત્રો, આપણે રાખડી પધરાવી દઈએ છીએ હવે. તો મિત્રો, મારી પાછળ જે આ મંદિર તમે જોઈ રહ્યા છો ને, તે આ મંદિર બનવાનું છે, આ નવું મંદિર બનવાનું છે. ફાઇનલી મિત્રો, મારે મહાદેવના દર્શન થઈ ગયા છે. જો તમારા દર્શન થઈ ગયા હોય તો લાઈક, કોમેન્ટ ને શેર કરી દેજો.
તો મિત્રો, હવાવાળા ફુગામાં બધા નાના નાના છોકરા ઠેકડા મારી રહ્યા છે. તો ફાઇનલી બધા મિત્રો આગળ વહી ગયા છે, હું એક જ પાછળ વધ્યો છું. તો મિત્રો, અહીંયા પાડી રહ્યા છે ટેટુ અને આ બેન તેમના નામનો પડાવે છે અક્ષર અને આ બેન પણ પડાવે છે અક્ષર. તો મિત્રો, આ છે બધો છૂટો છૂટો છવાયેલો નાનો આખલોલનો મેળો અને આ દેખાઈ રહ્યું છે આખલોલ મહાદેવનું નામ. શામાં બેહવું છે તારે? એમાં બેહવું છે? આમાં? મારો ભત્રીજો લક્ષ કે મારે ચકડોળમાં બેહવું છે, તો ચાલો તેના માટે ટિકિટ લઈએ. ફાઇનલી મિત્રો, લક્ષના ચકડોળ માટે ટિકિટ લઈ લીધી છે. તેની પ્રાઇસ છે 40 રૂપિયા. હાલે, ટિકિટ તો લઈ લે. એ આપ આમું જો, ટાટા કરી દે. તો ફાઇનલી મિત્રો, અમારા લક્ષનો વારો આવી ગયો છે ચકડોળમાં બેહવાનો. ટાટા કરી દે. આપ આમું તો જો. એટલે આ તો ઘડીક રહ્યા હતા, વિમાનના પાંખડા બાખડા બધું નોખું કરી નાખશે. હું આ તો અમારા લક્ષુભાઈ નું વિમાન ઉડ્યું હો. ટણણણ ટણણણ. અમારા લક્ષુભાઈ તો ફૂલ મોજમાં આવી જોવો તો ખરો, કેટલો મોજમાં આવી ગયો. તો મિત્રો, આને કહેવામાં આવે છે નાના બાળકોની હોર્સ રાઈડ, એટલે કે ઘોડાની રાઈડ. તો મિત્રો, આને કહેવામાં આવે છે નાના છોકરાની ડ્રેગન રાઈડ. તો આ મારો ભત્રીજો કે મારે એમાં બેહવું છે. શામાં બેહવું છે? હે, મોટરમાં? ફાઇનલી મિત્રો, મારો ભત્રીજો લક્ષુ કે મારે મોટરમાં બેહવું છે, તો ચાલો તેને મોટરમાં બેહારી દઈએ. શામાં બેહવું છે? મોટરમાં? કઈ મોટરમાં બેહવાનું છે? પોલીસની ગાડીમાં? કઈ મોટરમાં? પોલીસની. તો ફાઇનલી મિત્રો, લક્ષુને બહાર દીધો છે પોલીસની ગાડીમાં, મોટી ગાડીમાં. એ આવજો એમ તો કહી દે, ટાટા તો કરી દે. જોઈ લે, આ બે દીમાં તો નોખું કરી નાખશે.
તો અમારા કીટુભાઈ રિહાણા છે ચકડોળમાં બેહવા, ભાજા બાઈક કરે છે. હા. તો મિત્રો, આ મેળામાં લોખંડ, સ્ટીલ અને પ્લાસ્ટિકના દરેક પ્રકારના વાસણ મળે છે, જેમ કે તગારા, સુપડી, લોઢી વગેરે વગેરે પ્રકારના વાસણ મળે છે. એ નથી લેવું લ્યા.
120 વેચી છે, તમને 100 માં દીધા છે. વાતચીત છે ભાઈ, એમાં કાંઈ અમને રૂપિયો ન મળે. દુકાનનો ભાવ છે ને એ તમને.
અહીંયા વગાડવાનું હોય. ફેરવો આમ ફરતી. આમ બધાય તો ખરી એકનું. કોબરા. તો યશુ કે મારે પણ મોટરમાં બેહવું છે, એટલા માટે તે રિહાણી. તો ચાલો તેને મોટરમાં બેહારી દઈએ. તો ફાઇનલી યશવી પણ મોટરમાં બેહી ગઈ છે. ચાલો તમને બતાવું.
આવી ગયા છે કૂતરો લેવા.
તો ફાઇનલી મિત્રો, અત્યારે અમે લઈ લઈએ એક કૂતરો, એ પણ અશ્વી માટે. કયો લેવાનો છે? ધોળો. આ વ્હાઈટ લઈ લીધો છે યશવી માટે. યશવી લેવાનો છે ને? હાલે, એ કરડી ગયો, એ કરડી ગયો, એ કરડી ગયો, એ કરડી ગયો.
ના ના.
તો મિત્રો, મેળામાં થઈ ગયું છે અંધારું ને આખલોલ મહાદેવની લાઇટ થઈ ગઈ છે શરૂ. તો ચાલો તમને રાત્રિનો મેળો બતાવું. તો મિત્રો, આવો કાંક રાત્રિના મેળાનો નજારો છે. જો સારો લાગે તો લાઈક કોમેન્ટ કરજો. તો મિત્રો, યશુ કે મારે પાછું મોટરમાં બેહવું છે, તો આપણે તેને બેહારી દીધી છે.
નથી હાથમાં. અહીંયા જો, અહીંયા આય. એ લ્યો, હાલ હક ને લાય લાય લાય.
તો મિત્રો, યશુ ઉપર આ લાઇટ કેવી લાગે છે તે લાઈક કોમેન્ટ કરી દેજો. ફરી મળીશું એક નવા બ્લોગમાં.